નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. આજ રોજ ઉમરગામ તાલુકાના કોંગ્રેસ સમિતિ તેમજ ઉમરગામ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જાહેર રસ્તા ઉપર પડેલા ખાડાઓને લઈ સરકારને ભર નિંદ્રામાંથી બહાર કાઢવા જન આક્રોશ રેલીનું આયોજન કરાયું, જેમાં કોંગ્રેસ પક્ષના નેતા જિલ્લા પ્રમુખ કિશનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ ફુલજીભાઈ પટેલ, ઉમરગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનોજભાઈ કંસારા, વિપક્ષ નેતા મનોજભાઈ રાઠોડ, વિપક્ષ નેતા વાપી ખંડુભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહી માર્ગ પર પડેલા ખાડાઓને લઈ તંત્રની આંખ ખોલવા આક્રોશ રેલી કાઢી.
આજે ઉમરગાંવ નગરપાલિકામાં જે નવા નવા રોડ બની રહ્યા એ બધા રોડમાં ખાડા પડી ગયા છે ને આજે અમારા ઉમરગાંવના જે બી સ્થાનિક લોકો છે એમને આ જ રોડથી જીઆઈડીસીમાં કામ ધંધે જવાનું હોય ને આવા ખરાબ રસ્તાથી એમને રોજે જીવનો જોખમ રાખીને એમને કંપનીમાં અવર જવર થતી થતા હોય ત્યારે આ નગરપાલિકાને વારંવાર અરજી કરવામાં, હું લખિતમાં બી અરજી આપી છે નગરપાલિકામાં કે આ ખાડા અ, જે પડી ગયા છે એમે એમને તમે અ, સારા રોડ બનાવો. એમને ખાડા આટલા મોટા મોટા ખાડા દેખાતા નથી. આ સરકારને અ, કહેવાનું એ જ છે કે આ તમે જે રોડ રસ્તા બનાવો છો એ બે મહિનામાં રોડ રસ્તા તૂટી જાય. તમે એવું કેવું કામ કરો કે તમે આ રસ્તા બે મહિનામાં તૂટી જાય? નવા રોડ બનાવે છે એના માટે પાછું એક અ, નવું બિલ બનાવે છે કે પચાસ થી સાઠ લાખ રૂપિયાનું બિલ બનાવે કે વરસાદ પછી એ ખાડા પડશે તો એને રિપેરિંગમાં આટલું એમાઉન્ટ એક નવું ફાળવામાં આવે. મારું એ સારા રોડ ત્યારે જ બનાવે કે એમાં ખાડા નહીં પડે. કે આજે અમે ખાડા દેવની પૂજા એના માટે કરે છે કે અમારા જે ગામના લોકો છે એના જે એને કઈ જીવહાનિ નહીં થઈ એના માટે અમે ખાડા દેવની પૂજા કરે છે. કેમ કે નગરપાલિકા જાડી ચામડીની સરકાર છે, એમને ના સંભળાતું છે ને એને દેખાતું છે, એના માટે આ ખાડા દેવની અમે પૂજા કરીએ છીએ કે અમારા ગામના અ, લોકોને કઈ બી જીવ જીવહાનિ ના થઈ એના માટે અમે આ પૂજા આજે ખાડા દેવની પૂજા કરી છે. નમસ્કાર.
અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.